નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં અગિયારસો નેવું થી બારસો તેત્રીસ, ગોંડલમાં અગિયારસો એક થી બારસો છપ્પન, જામનગરમાં એક હજાર થી અગિયારસો ચાલીસ, સાવરકુંડલામાં એક હજાર થી બારસો પાંચ, જામજોધપુરમાં બારસો થી બારસો ત્રીસ, જેતપુરમાં અગિયારસો એસી થી બારસો ચાલીસ, ઉપલેટામાં બારસો થી બારસો ચોત્રીસ, વિસાવદરમાં નવસો પાસઠ થી અગિયારસો અગિયાર, ધોરાજીમાં અગિયારસો એકાણું થી બારસો સોળ, મહુવામાં સાતસો દસ થી બારસો ચોવીસ, અમરેલીમાં અગિયારસો થી બારસો સોળ, કોડીનારમાં એક હજાર પચીસ થી અગિયારસો એક્યાસી, હળવદમાં અગિયારસો એસી થી બારસો બત્રીસ, જસદણમાં એક હજાર થી બારસો, બોટાદમાં એક હજાર પચાસ થી અગિયારસો છોતેર, વાંકાનેરમાં અગિયારસો અડસઠ થી અગિયારસો સિત્તેર, મોરબીમાં બારસો થી બારસો એક, ભચાઉમાં બારસો થી બારસો પિસ્તાલીસ, રાજુલામાં અગિયારસો પચીસ થી અગિયારસો ચોપન, દસાડા પાટડીમાં બારસો થી બારસો પાંચ, માંડળમાં બારસો થી બારસો નવ, ભાંભરમાં બારસો પચીસ થી બારસો છપ્પન, પાટણમાં બારસો થી બારસો ઓગણસાઠ, ધાનેરામાં બારસો થી બારસો પચાસ, મહેસાણામાં બારસો પાંચ થી બારસો સાઠ, વિજાપુરમાં અગિયારસો થી બારસો સત્તાવન, હારીજમાં બારસો દસ થી બારસો પચાસ, માણસામાં બારસો થી બારસો અડતાલીસ, ગોજારિયામાં બારસો બાર થી બારસો ત્રીસ, કડીમાં બારસો દસ થી બારસો અડતાલીસ, વિસનગરમાં બારસો થી બારસો પંચાવન, પાલનપુરમાં બારસો દસ થી બારસો આડત્રીસ, થરામાં બારસો પાંત્રીસ થી બારસો સડસઠ, દહેગામમાં બારસો અગિયાર થી બારસો પચીસ, ભીલડીમાં બારસો અગિયાર થી બારસો એકતાલીસ, દિયોદરમાં બારસો ચાલીસ થી બારસો પાસઠ, વડાલીમાં બારસો પચીસ થી બારસો છત્રીસ, કલોલમાં બારસો વીસ થી બારસો આડત્રીસ, સિદ્ધપુરમાં બારસો થી બારસો પંચાવન, હિંમતનગરમાં બારસો પચીસ થી બારસો ચાલીસ, કુકરવાડામાં અગિયારસો સાઠ થી બારસો એકતાલીસ, મોડાસામાં અગિયારસો થી બારસો પંદર, ઘનસુરામાં બારસો થી બારસો સત્તર, ઈડરમાં બારસો એક થી બારસો એકવીસ, ટિન્ટોયમાં અગિયારસો પચાસ થી અગિયારસો ચોરાણું, પાથાવડમાં બારસો થી બારસો તેત્રીસ, બેચરાજીમાં બારસો ત્રીસ થી બારસો પિસ્તાલીસ, ખેડ બ્રહ્મામાં બારસો ચોવીસ થી બારસો એકત્રીસ, કપડવંજમાં અગિયારસો પચાસ થી બારસો, વિરમગામમાં બારસો બાર થી બારસો પચીસ, થરાદમાં બારસો વીસ થી બારસો પાસઠ, રાસણમાં બારસો થી બારસો ત્રીસ, રાધનપુરમાં બારસો પચીસ થી બારસો પંચાવન, આંબલિયાસરમાં બારસો પાંચ થી બારસો સોળ, સતલાસણામાં બારસો એક થી બારસો પાંચ, શિહોરીમાં અગિયારસો છન્નું થી બારસો સિત્તેર, પ્રાંતિજમાં બારસો થી બારસો ત્રીસ, સમીમાં બારસો ત્રીસ થી બારસો પિસ્તાલીસ, વારાહીમાં બારસો વીસ થી બારસો પાંત્રીસ, ચાણસ્મા બારસો થી બારસો સાહીઠ, દાહોદમાં અગિયારસો થી બારસો. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.